તળાજા તાલુકાના આમળા ગામ ખાતે જૂની અદાવતને લઈને મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં ઈજાગ્રસ્તોને પ્રથમ તળાજા અને ત્યારબાદ વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની જાણવા મળતી માહિતી અનુસાર તળાજા તાલુકાના આમળા ગામે લગ્ન પ્રસંગ દરમિયાન ફોટો પાડવા જેવી નજીવી બાબતને લઈને દાજની દાજ રાખી અને મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં ત્રણ વ્યક્તિને નાના મોટી ઈજાઓ થતાં તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં તેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું.
નામ?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ, શું બનાવ બન્યો?
બનાવમાં એવું છે સાહેબ, સાંજે પ્રસંગ હતો કે નહીં, એટલે ના એ લોકો આવેલા હતા. છોકરાએ એમ કીધું અત્યારે જવાઈ ગયો, તો એ લોકો એમ કે તો સવાર તને જોઈ લેવું કેવું. તો સવાર પછી જાનમાં ગયા, બે દી છોકરા બહાર જવા ગયા એટલે એ બેને મારવા મળ્યા. તો હું વાહે ગયો જો, એટલે હું ગાડી ઉતરો ભેળો મને મારવા મળ્યા. બનાવમાં દી સાહેબ હતો ને 12, 13, 10 જણા હતા એ.
અને આ બનાવ ક્યાં બન્યો?
બનાવ બન્યો આપણે રોડ ઉપર, આંગણવાડી, આંબા ગામને આંગણવાડી રોડ ઉપર.
તમને મારવાવાળા કોણ કોણ હતા?
મારો વાળા તો કુરજીભાઈ હતા, એના છોકરા હતા, અશોકભાઈ હતો, સંજયભાઈ હતો ને ઘરના હતા સભ્ય હતા.
તમે પોલીસ કેસ કરવાના છો આગળ?
હે?
પોલીસ કેસ કરવાના છો?
પોલીસ કેસ કરવાનો છે.
તમારું નામ ભાઈ?
કિશનભાઈ ભૂપતભાઈ સોલંકી, ગામ આમળા.
કિશનભાઈ, શું બનાવ બન્યો?
અરે, અમે લગ્ન પ્રસંગ હતા સાંજે.
હા.
એમાં એ લોકો રાસ ને એવું લેતા હતા.
હા.
એટલે એ અમારા ભાઈએ એમ કીધું કે ભાઈ, તમે આ ફોટાને એવું ના પાડો ને ખોટા હાથ ઊંચા ન કરો, એટલે વયા જાઓ તમે. તો એ લોકોએ અમને એવું કીધું કે તમને જોઈ લઈશું કાલે. એટલે અમે બીજે દિવસે જાનમાં વયા ગયા અને પછી આજે સવારમાં અમે બહાર જવા જતા હતા, ત્યાં અમને બધા લોકોએ 10-12 જણા થઈને હુમલો કર્યો અમને ગાડી ઊભી રાખી.
તમે ઓળખો છો એ બધાને?
હા, બધાને ઓળખીશ.
અને તમે પોલીસ કેસ કરવાના છો?
હા.